આજે તાપી જિલ્લાના વ્યારા ખાતે અને કપુરા ગામની અંદર આદિવાસી યુવક મંડળ દ્વારા બિરસા દાદા જે અઢારસો પંચોતેર ની અંદર એમનો જન્મ થયેલો અને એમણે જે લડત કરી આદિવાસીઓ માટે, આ દેશના આદિવાસીઓને હક અધિકાર અપાવવા માટે, એમને પચીસ વર્ષની ઉંમરની અંદર એમનો ભોગ લેવામાં આવ્યો છે. આ દેશની અંદર જે રીતના વ્યવસ્થા ચાલે છે, પહેલા તો અહીં ઉપસ્થિત જે લોકો આદિવાસી સંગઠન ચલાવે છે અને જે લોકો વર્ષોથી ડિમાન્ડ કરે છે કે આદિવાસી લોકોને સત્તા મળવી જોઈએ, સાથે એની વ્યવસ્થા કરવાનો પણ એમને હક અધિકાર મળવો જોઈએ. આજ દિન સુધી આ લોકો આપણને હક આપતા નથી. એવી જે સંસ્થાઓ અત્યારે જે અહીં ઉપસ્થિત છે એમનો પણ હું ખૂબ આભાર માનું છું, એટલા માટે કે બિરસા દાદાની જે વાત હતી એ વાતને આપણે આખા દેશમાં ફેલાવીને આદિવાસી સત્તામાં આવે, એનું રાજ થાય, આ દેશ આપણો છે, એ જે મુવમેન્ટ હતી એને આગળ ધપાવવા માટે આપ સૌ અહીં ઉપસ્થિત છો ત્યારે હું તમને પણ ધન્યવાદ આપવા માંગુ છું. આ સરકાર, જેટલી બી સરકારો ભારતમાં બની એ લોકોએ આદિવાસીઓને અવગણના કરી છે એમ કહે તો ખોટું નથી. ઓગણીસો ચોરાણું ની અંદર યુનોની અંદર જ્યારે ઘોષણા થઈ કે આદિવાસી લોકોને વિશ્વ આદિવાસી દિવસ ના દિવસે એમને હક અધિકાર, એમનું જીવન, એમનો દેશ મળવો જોઈએ, એ જાતની ઘોષણા થઈ. પરંતુ અહીંની જે સરકાર, જે વિરોધ પક્ષના લોકોએ આજે ત્રીસ વર્ષ એ ઘોષણાને થવા આવ્યા પછી બી આપણને જાણ નથી કરી, આપણને હક હક અધિકાર આપવા તૈયાર નથી. એના પરથી આ ફલિત થાય છે. એવી સરકારો સામે આપણે બધી જ જે સંસ્થા આદિવાસીઓ જુદા જુદા જે અર્થની અંદર લડે છે આપણો હેતુ બધાનો એક જ છે, એક મંચ પર આવો અને ગ્રામ સભા બનાવીને આપણા જે હક અધિકાર છે એ લેવાની તૈયારી રાખો. હું તમારી સાથે છું. આખા દેશની અંદર ફરીને આ વસ્તુ આપણે બધાને જાણ કરવાની છે. આપણો દેશ છે, આપણી જમીનો છે, આપણી જળ જંગલ જમીન જે છીનવાઈ રહી છે, આપણો કોઈ અવાજ સાંભળતા નથી, એવા લોકોને આપણે ચૂકવાની કોઈ જરૂર નથી. આપણે આદિવાસી રાજ કરવાનું છે આપણા વિસ્તારમાં, એ લડત લઈને આપણે ચાલવાનો છે. તો બધાએ એક થવાની જરૂર છે. આપણું શોષણ બહુ મોટા પાયા પર થયું છે અને એ શોષણની સામે લડવા આપણે બધાએ મેદાને પડવાનું છે. અને જ્યાં સુધી આપણે લડીએ નહીં ત્યાં સુધી આપણા હક અધિકાર આ લોકો આપવાના નથી. અને આપણે બધાએ એક મંચ પર આવો. કેટલા વર્ષો, હજારો વર્ષથી આપણી પેઢીઓને ગુલામ બનાવી છે, એ પેઢીઓને આપણે સ્વતંત્ર કરવાની છે. ये देश पर मुल्क तुम्हारा, राज तुम्हारा, इसका मतलब वो नहीं है कि मुल्क तुम्हारा है। जहां हमारी हजारों कब्र खोदी गई है वहां आपका घर है, इसलिए तुम्हारे सामने हमारी लड़ाई। તો આપણો રાજ થાય એ બાબતમાં તમે બધા સહમત છો ઉપસ્થિત લોકો? બહુ સરસ. એ રાજ કરવું પડશે, બીજાના ભરોસે કઈ ચાલવાનો નથી. આજ દિન સુધી પાર્ટીઓ બનાવીને જે આપણા પર રાજ કરે છે, આપણા માણસોને જે આગેવાનો, ધારાસભ્ય, સાંસદ સભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના માણસોને એ લોકો ગુલામ બનાવીને આદિવાસી વસ્તીને ગુલામ બનાવી રહ્યા છે. એની સામે આપણે લડવા માટે બધાએ તૈયાર થવાની જરૂર છે. તૈયાર થઈ જાઓ, હું તમારી સાથે છું. અને આપણો આ જે અવતાર છે તેને ફળીભૂત કરીએ. આપણા જે બાળકો છે એને રાજ મળે, એમને શિક્ષણ મળે, એ લોકોને વ્યવસ્થા મળે, એ જાતના પ્રભાન આપણે આ સત્તા હાંસલ કરીને કરવાના છે. એટલી વાત સાથે હું તમને બધાને ધન્યવાદ આપું છું. ફરીથી જ્યારે આવી રેલીઓ નીકળે અને આ જે દિવસ આવે એ દિવસે બધાએ ડિમાન્ડ કરવાની છે કે અમારા હક અધિકાર આપો, નહીં તો અમે તમારી સામે આંદોલન કરીને લેવા તૈયાર છીએ, નહીં તો સમૂહમાં ભેગા થઈ ને અમે છીનવી લેવા પણ તૈયાર છીએ. એ જાતની તૈયારી આપણે બતાવવી પડશે. એ વાત સાથે હું વિરમું છું. જય આદિવાસી, જય જોહાર.
જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી!
દેખો દેખો કોણ આયા,
આદિવાસી શેર!
દેખો દેખો કોણ આયા. સારું, આ સુંદર પળ આપણા ગામને માટે હતી અને એને આપણે અહીં સારી રીતે પૂર્ણ કરી રહ્યા છે. જ્યારે આપણા ગામના જે મહિલા મંડળ છે તેઓ ફૂલહાર કરવા જઈ રહ્યા છે, આપણે એમને ફૂલહાર કરાવીશું અને ત્યાર પછી આપણી વચ્ચે જે આગેવાનો છે, વડીલો છે, જેઓ ફૂલહાર કરવા માંગે છે બિરસા દાદાને, આપણે વારાફરતી આવીને આપણે ફૂલહાર અ, આગળ વધીશું. જેમણે જેમણે બિરસા દાદાને આપણે ફૂલહાર કરી.
નીચે આવી જાઓ, થોડાક નીચે આવી જાઓ, નીચે આવી જાઓ. થોડાક નીચે આવી જાઓ, નીચે આવી જાઓ. અરે ઇધર ફોટો નિકલ રહા હું. એ પડી એક એક સ્ટેપ નીચે આવી જાઓ, નીચે આવી જાઓ. બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ. રશ્મિકા.
બસ આપણે અહીંયા થાય ને એટલે નીચે જ સાહેબ.
હા હા.